પૂછો, તમને અટાણે કેપલરની વાત કરવામાં આવે ને, 1940 પહેલા એને શોધ કરી હતી કે પૃથ્વીની આજુબાજુ નવગ્રહ ફરે. તો તમને કહી દઉં કે ઘરે ગમે ત્યાં પૂજા કરાવો તો એટલા વર્ષ પહેલા પંડિતજી હાથમાં લઈને શું બોલે કે બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી બુધસ ગુરુ શનિ રાહુ કેતુ સર્વે ગ્રહ શાંત.
મોકલે.
એ જો હેને જરાક પણ સ્પેસ વિશે જાણતા હોય ને તો મંગળની ને જુપિટરની વચ્ચે છે ને એસ્ટેરોઇડ બેલ્ટ આવેલી છે ને, મંગળ ઉપર વધારે, કારણ કે એની પાસે હે ને તો ગુરુત્વાકર્ષણથી વધારે છે.
માસી
અહીંયા રહેવાનું શીખવાડતા કે આ જગ્યાએ કી રહેવું ને સંદેહ માથે જવાની જરૂર જ નહોતી.
તમે એસ્ટ્રોઇડ પડે,
આ નવી શિક્ષણ પ્રણાલી આવીને ઉદ્યોગો થપાણે ને એટલી પ્રદૂષણ થાય.
ઈ એસ્ટ્રોઇડ પડે તો તમે મરવા હાટુ આંખ પડ્યા રહ્યો, કાંઈ જાહો નહીં તમે.
અત્યારે તલવાર લઈને દેવાનું આવે નહીં, આ શીખે છે શીખવાડવા આવે તલવાર લઈને. જૂની શિક્ષણ પ્રણાલીમાં ખેતીનું બધું કહેવામાં આવતું ને, પેલા વધારે પૂરતા માણસો હોય ને ખેડૂત હતા, એટલે ખબર પડે કઈ રીતના પાક લેવો, કઈ રીતનું બધું કામ કરવું.
કે
નવીમાં ઉદ્યોગ ક્ષેત્રને વધુ મહત્વમાં આવ્યું, ખેતી ક્ષેત્રને નથી આપ્યું.
ઉદ્યોગ ક્ષેત્રમાં પૈસો વધારે છે ને,
ખેતી ક્ષેત્ર પાક થાય ને ત્યારે જ ઉદ્યોગમાં કાસો માલ જાય, બાકી વાલા ન જાય.
જંગલો દ્વારા આવે હત ને ભાઈ,
ધંધો વધારો.
આવે હત ને આર્મી
જૂની શિક્ષણ પ્રણાલીમાં હે ની જંગલમાં અને વૃક્ષો હેઠા બે હે ને વાતાવરણને અંદર ભીણતા ચાર દિવાલીના વિસ્માની.
તે અત્યારે જ એમ જ છે. આપણે જ્યારે વૃક્ષો ઉદ્યોગો આપણે નવી શિક્ષણ પ્રમાણે ઉદ્યોગમાં શિક્ષણમાં આપે ગલત છે કે ત્યારે આપણે એક વૃક્ષ કાપીએ ને તો હા એના જેવા બે વૃક્ષ વાવવાના છે ને, આપણે ભણવામાં આવે છે નવી શિક્ષણ પ્રણાલી.
ઉદ્યોગમાં વૃક્ષને કાપવાનું કે જૂની પ્રણાલીમાં કાપવાનું નથી કહેતા.
કાપ કાપ જૂની પ્રણાલી આપણે જન્મ ઓલા ઉતા જ ને લાકડાના ઉદ્યોગ આપણે આવે છે.
પણ લાકડા એનાથી કપાય ને, લાકડા કપાય તો પર્યાવરણને નુકસાન થાય ને.
તે તમારા જન્મ તમારા ટાણે લાકડાને કઈ વસ્તુ બનતી નહીં, ગાડા ને ઈ કિનમાંથી બનતા?
આ પણ લાકડા પણ અટાણ કરતા ત્યાં વધારે વૃક્ષો હતા.
તે અટાણે વાવવામાં હે જ આપણી શિક્ષણ પ્રણાલીમાં આવે જ.
તો અટાણ આ ગાંધીનગર બનાવવામાં આવ્યું તો તે જંગલને નથી કાપવામાં આવ્યું તો શું?
તો ભાઈને ઠેકાણે ત્યાં અંદર નાભા વાવવામાં આવ્યા ને, પણ ક ખ બ માં એક રસ્તામાં બધે ઠેકાણે આમ
પણ કાપીને જ વાવે ને.
ગાંધીનગરમાં ગલીએ ગલીએ ઝાડવા વાવેલ છે.
બાકી જૂની શિક્ષણ પ્રણાલીમાં વાવવાનું જ કે કાપવાનું નથી કહેતા.
નવીમાં વાવવાનું જ કે ભાઈ.
કઈ
એવું કાં લખ્યું કે વૃક્ષો કાપવા જઈએ નવીમાં?
દેખાડો
દેખાડો.
નવી પ્રણાલીમાં વૃક્ષ કાપવો ગુનો છે.
દેખાડો.
એક કાપે તો બે વાવવા પડે એવું છે, લખેલ.
હા, એના જીવા
આંબા પાછા વાવે ઈ જોયું?
વાવે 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 વાવે.
કેસ થાય નકણીના માથે નવી શિક્ષણ પ્રણાલી પ્રમાણે.
કઈ
આ પેલા કોઈ રાજા તો કહેતા નહીં.
તો ઉદ્યોગ
હા, સીધા શિક્ષણમાં આપણે આવે જ રામ
ફોરેસ્ટમાં જઈ તો એક ફેરે કાપવા.
શિક્ષણ પ્રણાલીમાં જોઈએ કે કોઈને અલગ અલગ ટેલેન્ટ હોય તો કોઈને શસ્ત્રનું જ્ઞાન હોય તો એને શસ્ત્ર પણ ભણાવવામાં આવે. ત્યારે અહીંથી 1 થી 10 સુધી તો એકને એક જ ભણવું પડે, પછી આપણે ફિલ્ડ ડિસાઈડ કરવી પડે.
ત્યાં પહેલા શિક્ષણ પ્રણાલી બધું શીખવું જ પડતું. ધનુર્વિદ્યા બધી એક બધી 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 વિદ્યા શીખવી જ પડતી, શિક્ષણ એ શીખવું પડતું બધે બધી. અત્યારે જે ક્ષેત્રમાં જે વિદ્યાર્થીને જે ક્ષેત્રમાં રસ હોય ને એમાં જાય છે.
વિજ્ઞાન ને બધું
એવું નથી, 10 સુધી તો બધાને ભણવું પડે ને. અર્જુનને ધનુર્વિદ્યા ધનુર્વિદ્યા જ શીખો તો, ભીમને ગદાનો વિશે જાણવું હતું તો એ ગદા વિશે જ શીખો તો, એવું નતું કે એના વિશે જ.
અને બાકી બધાનું જ્ઞાન દેવામાં આવતું જ. આપણે અત્યારે સમાજ વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, એમાંય દસમા સંસ્કૃત ને હિન્દી ગમે ઈ રાખી હકી આપણે અટાણે.
સમાજમાં બધું સાચું હે?
અત્યારે તલવાર લઈને દેવાનું આવે નહીં, આ શીખે છે શીખવાડવા આવે તલવાર લઈને.
ઈ તો આપણો પ્રશ્ન હે, નકર ક્લાસ રાખે ને શીખે શકીએ ભાઈ.
આમાં પહેલા તો ક્લાસ ન રાખવો પડતો ને, એમને એમ શીખવાડતા ને.
નવી શિક્ષણ પ્રણાલીનો આ ફાયદો છે કે આપણે એક્સ્ટ્રા ક્લાસ રાખી શકીએ.
પેલા ખર્ચા થતા, અત્યારે કઈ એવું નથી.
કીવામાં ખર્ચા થતા, કીવામાં ખર્ચા થતા.
પેલા નો થતા, હવે અત્યારે બધા
તી હું કહ્યું કે ખર્ચા થતા, તી કહ્યું કે ખર્ચા થતા, કીવામાં થતા?
આપા ભૂલથી ભૂલ
પણ ભૂલ કી નીમાની કીવાની ભૂલ? જૂની શિક્ષણ પ્રણાલી, જૂની શિક્ષણ પ્રણાલી.
અટાણા તમે અહીં ભણવા આવો તો ફી દેવી પડે ને.
હા, પણ ફી દેવી પડે, પણ પેલા ક્યાં ફી દેવી પડતી? તમે
આ ફી નો દેવી હોય તો સરકારી છે ભાઈ.
સરકારીમાં આપણે મફતમાં શિક્ષણ ભરે શકીએ.
સરકારીમાં હશે, સરકારીમાં શસ્ત્ર નથી શીખવાડવા આવતી, એના હાટુ ક્લાસીસ રાખવા પડે, તે જ કીધું તો.
તે તો યુદ્ધમાં યુદ્ધ નથી લડવું આપણે, અત્યારે શાંતિનું છે બધા ઓલા વિદ્યાલયમાં.
અટાણે અટાણે તલવાર લઈને ન જવાનું હોય, અટાણે તલવાર લઈને જાતો ઓલો અણુ બોમ્બ નાખેલો છે પથારી.
પેલા આટલા વર્ષો પહેલા આપણે સૂર્યથી અહીંની દૂરી શોધી લીધી હતી, તો અહીંયા શીખવાડવામાં નહીં આવ્યું હોય.
ત્યારે વાતાવરણ એવું હતું, ત્યારે ડાકુઓ અને બધા સામે લડવા હાટુ તલવારો ના શીખાતા. અત્યારે કોઈ ડાકુઓને સામે લડવાનું નથી.
ટેરરિસ્ટ નથી, આતંકવાદી નથી.
આતંકવાદી છે, પણ આપણે પોલીસને પ્રોટેક્શન આપ્યું ને, આપણે આર્મીને પ્રોટેક્શન આપ્યું ને.
નવી શિક્ષણ બધી નવી શિક્ષણ વાળાથી નવી શિક્ષણ પ્રણાલી લીધે જ આવ્યું ને બધું.
અટાણે આતંકવાદી હે, પેલા ડાકુ હતા ભાઈ.
અમે એ જ કહેવા માંગીએ, અમે એ જ કહેવા માંગીએ, તે કહ્યું નહીં.
ઈ કે નવી પ્રણાલીથી આતંકવાદી આવે એમ કહેવા માંગે.
નહીં, પોલીસની સિક્યુરિટી દેવામાં આવે એમ કહ્યું.
આપા તો તઈએ રાજા હતા, તેના સૈનિકો હતા, તઈએ એ દેતા જ ને.
એ તો રાજાને
અટાણે છે ને સિક્યોરિટી, એવું તો નહીં કે હાવ કઈ છે જ નહીં.
આપા તઈએ હતી જ ને.
હા, તે અટાણે છે.
એ રાજાને સિક્યુરિટી દેતી.
અટાણે કરતા વધારે સિક્યોરિટી છે.
બધું રાજાશાહી હતી, અત્યારે લોકશાહી.
પેલા વાતાવરણની અંદર શિક્ષણ આપવામાં આવતું.
અટાણે
આ તો પંખા બંધ કરી દીધો કાલે.
હા,
આ શિયાળો છે, પંખાની કઈ જરૂર નથી, બંધ કરી દીધો. જૂની શિક્ષણ નીતિમાં જીવન કેવી રીતે જીવવું બધું કે.
અત્યારે જીવ અત્યારે કહેવામાં જ આવે કોમર્સ એવા હાટું તમે તમારો વ્યવસાય ખોલે શકો એવા હાટું જ કહેવામાં આવે ને.
સાયન્સમાં શું કરવું?
તે સાયન્સ અમે હાંભાથી કે તમે સાયન્સ રાખો.
સાયન્સ છે ને, સાયન્સમાં ડોક્ટર બનીને સારવાર આપે છે. સાયન્સમાંથી સાયન્સ ભણે ને એ ડોક્ટર બનીને સારવાર આપી શકે તમને.
સાયન્સ વાળા અટાણે બધાય રખડે ભાઈ.
રખડે. તો આ સારવાર આપે કોણ છે? આ સારવાર આપે કોણ છે ડોક્ટર?
તને કાંઈ બીમારી થઈ તો તું ઘેર બેહેન થઈ જાય, આપડો હમો આપડો હે, આપડા થઈ જાય આપડો ડોક્ટર પાસે લઈ જા.
પેલા સંજીવની વિદ્યા શીખડાવતા હતા, સંજીવની વિદ્યા તમને કરતા આવડે?
અટાણે બધું શીખવાડે હે, શીખવાડે, આપણી જ આવે, આપણી જ આવે.
અત્યારે સંજીવની વિદ્યાની કામ કરું? એક બંદૂક ધડાકો મારે એટલે ઉપાડ લે.
સૂર્યની દૂરી કેટલી છે તમને કહું કે બધું ભણાવવામાં આવે તો.
થોડી ખબર હે તો બોલો તમને.
હા, ખબર.
બોલો.
14 કરોડ 50 લાખ ની આજુબાજુ.
ચંદ્રની કેટલી હે તો?
ચંદ્રની 3 લાખ કિલોમીટર.
ફીટ.
ફીટ નું હોય આગળ.
ફિક્સ ખબર હોય ને તો જ વાત કરે.
ઈ તો અત્યારે સાયન્સમાં ગયું તો પેલા ઋગ્વેદમાં ને બધાયના વેદોમાં ને
એનું પ્રૂફ જોતો હોય ને તો હું આપું. જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ લીલ્યો તાહી મજૂર ફરજાનો. આજે છે ને સવારના જઈએ હનુમાન ચાલીસા.
એમાં પરફેક્ટ કિલોમીટર ન દર્શાવે કે ભાઈ એટલા જ વજન થાય, એટલા પરફેક્ટ.
યોજન એટલે
એમાં મીટર સેકન્ડ સેન્ટીમીટર નો ફેર ન પડે. અત્યારે નવી શિક્ષણ પદ્ધતિ આવ્યું ત્યારે પરફેક્ટ ખબર પડે કે એક સેન્ટીમીટર નો એક મિલીમીટર નો ફેર ન પડે.
જુગ એટલે
તો પહેલાના માણસ પૂગી ગયો ચંદ્ર ઉપર ને કઈ અટાણે
નવી શિક્ષણ પ્રમાણે ચંદ્રયાન 1, 2, 3 આપણે ઉડાડ્યા ને નવી શિક્ષણ પ્રમાણે મુજબ.
બાપા તમે
તેથી રકમ નહીં કઈ સ્પેસ શટલ ને નો મોકલે, કઈ જૂની પ્રમાણે કોણ થઈ ગયું ઈ કયો ના ચંદ્ર ઉપર? એ કઈ સબૂત છે કે જૂની પ્રમાણે મુજબ એ કઈ પૂઈ ગયું?
તે દિવસે જરૂર નથી, અહીંયા બેઠા બેઠા કહી દેતા કેટલો દૂર છે.
આપણી અટાણે ટીવી માં દેખાડે જ દે કે આ ભાઈ
આપણે એટલા વર્ષો પહેલા ખબર હતી કે તમારે જોઈએ ને.
ઠીક છે, પાકું છે, પાકું છે.
હા, કહું, જુગ એટલે 12,000, સહસ્ત્ર 1000, યોજન 8 માઇલ ગુણ્યા 1.5 કરો ને કિલોમીટરમાં ફેરવો, કેલ્ક્યુલેટરમાં ગુણાકાર કરી લો.
તમારા એક જૂના જમાનાની પદ્ધતિ મુજબ સૂર્યની આસપાસ એકેય શટલ કે કઈ મોકલવામાં આવ્યું તો અટાણે નાસાનો હાલતમાં છે.
એ નાસાએ તમને પ્રૂફ કરી દીધું ને, તમે હે ને રામાયણની અંદર જે
નાસા અટાણે ના હે સૂર્ય ઉપર, સૂર્યને ફરતે હે. અટાણે ને આપણા ભારત વાળા, ઈસરો વાળા હમણાં ન્યા જવાના હે. એનો રેલ 1 પોઈન્ટ હે ન્યા પૃથ્વીની વચારે છે. કાં ગુરુત્વાકર્ષણ બળ એટલે ત્યાંથી હલે ને એટલું સાયન્સ હતું તેથી.
એટલું સાયન્સ નતું તો બધી ખબર હતી કે હું હોય બધું.
અટાણે ખબર જ છે, અટાણે તો અત્યારે તો આગળ સંશોધન કરે છે ને.
આધુનિક પદ્ધતિમાં આધુનિક
આધુનિક ટેકનોલોજીમાં અત્યારે ચંદ્રની ફૂટેજ પણ દેખાડે તમને.
પણ પેલા જે પુસ્તક બન્યા એની હું શીખ્યા ને.
તઈએ એટલી ખબર હતી તો મોકલું કાની, હવે કાં મોકલે તો?
તમારું નાસાનું પ્રણવ છે ને એ
એટલું નાસા નાસા કરો, નાસાનું ફૂલ ફોર્મ આવડે?
તમે એટલે જૂની શિક્ષણ પ્રણાલી તમને બધું ખબર છે અહીંયા?
પૂછો, તમને અટાણે કેપલરની વાત કરવામાં આવે ને, 1940 પહેલા એને શોધ કરી હતી કે પૃથ્વીની આજુબાજુ નવગ્રહ ફરે. તો તમને કહી દઉં કે ઘર ગમે ત્યાં પૂજા કરાવો તો એટલા વર્ષ પહેલા પંડિતજી હાથમાં લઈને શું બોલે કે બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી બુધસ ગુરુ શનિ રાહુ કેતુ સર્વે ગ્રહ.
કીધા કીધા તાન્યા કે કેટલા વર્ષોથી કહેતા આવે, આજકાલના થોડા કે.
તો અત્યારે નાની ફૂટેજ તો બતાવવા જોઈએ ને. અત્યારે તો ફૂટેજ એ બતાવે કે ચંદ્ર ઉપર આ નાસાના પોલો મિશનમાં પેલો મનુષ્ય તાર પી ગયો હતો.
આપણે ના જવામાં ખર્ચા થતા. પેલા હે ને હેઠા બેઠા બેઠા ફ્રીમાં કહેતા હતા કે નવ છે.
ખર્ચા એ વાત થાય કે ત્યાં ઉગે ને ત્યાં ફૂટેજ દેખાડે તમને, હા લાઈવ ટેલિકાસ્ટ કરીને દેખાડે ફૂટેજ. ત્યાંથી પાણી છે તો આપણે ભવિષ્યમાં આપણી પૃથ્વી પર કઈ જાય તો ત્યાં આપણે એ હગીએ. અટાણે એમ અટાણે તો એસ્ટ્રોઇડ પડ્યો તો આપણે
નહીં નહીં
આપા ત્યારે
ડાયનોસોર હતા, ઈ મરે ગતા ને, ઈ મરે ગતા ને, ઈ વાટો આપણે એસ્ટ્રોઇડ પડ્યો તો ડાયનોસોર મરે ગતા, ઈ વાટો ચંદ્ર ઉપર રે હગીએ ને, ઈ વાટો સંશોધન કરવામાં આવે માર્સ ઉપર.
તેથી અહીંયા રહેવાનું શીખવાડતા કે આ જગ્યાએ કી રહેવું ને સંડે માથે જવાની જરૂર જ નહોતી.
તમે એસ્ટ્રોઇડ પડે,
આ નવી શિક્ષા પ્રણાલી આવીને ઉદ્યોગો થપાણા ને એટલી પ્રદૂષણ થાય.
ઈ એસ્ટ્રોઇડ પડે તો તમે મરવા હાટુ આંખ પડ્યા રહ્યો, કાંઈ જાહો નહીં તમે. પણ આ એસ્ટ્રોઇડ પડ્યો તમને ખબર છે, નાસા વાળા પોતાની નવી ટેકનોલોજી મુજબ જે આપણા ઉપર એસ્ટ્રોઇડ આવતો હતો ને એને રોકેટ મોકલીને તબાહ કર્યો હતો.
એ નહીં, એ ઉભા રહે. નામ આવડે? નામ આવડે? એનું નામ હતું ડાર્ટ મિશન. મેં હું વાત કરતો જે તમે પ્રૂવ કર્યું ને કે ચંદ્રમાં એસ્ટ્રોઇડ નથી પડતા, પ્રૂવ જોઈ લેજો ગૂગલમાં, પૃથ્વી કરતા વધારે હે ને એસ્ટ્રોઇડ ચંદ્ર ઉપર પડે.
એ નવી પણ તમે જો ગૂગલ ઉપર તમે ફોન ટેકનોલોજીમાં વાત આવે
હા ભાઈ, ટેકનોલોજીમાં બતાવે, ટેકનોલોજીમાં બતાવે.
સર, વાત ઈ થઈ કે તમે ઈ કહો ને કે પૃથ્વીમાં જે એસ્ટ્રોઇડ પડે એનાથી બચવા હાટું, તો એમ કહું કે એમાં જોઈ લેજો કે એને પૃથ્વી કરતા ચંદ્રમાં વધારે એસ્ટ્રોઇડ પડે.
તો માસ ઉપર નથી પડતા ને, માસ ઉપર હજાર એમ અમેરિકાના ઇલોન મસ્ક પોતાની સ્પેસ એજન્સી છે ને એના દ્વારા મોકલે, હટાણે હાલમાં મોકલે
માસ ઉપર એ જો હેને જરાક પણ સ્પેસ વિશે જાણતા હોય ને તો મંગળની ને જુપિટરની વચ્ચે છે ને એસ્ટ્રોઇડ બેલ્ટ આવેલી છે ને મંગળ ઉપર વધારે, કારણ કે એની પાસે હે ને તો ગુરુત્વાકર્ષણથી વધારે.
માસની વાત.
આ તો મંગળ તો કહું માર્સ જ.
એનો ઉલ્લેખ ક્યાં જૂની પ્રણાલીમાં? એ તો નવી પ્રણાલીમાં એનો ઉલ્લેખ.
જુનાગઢમાં કઈ બતાવી દો કે ન્યા ઈ એસ્ટ્રોઇડ હે ને ના,
પણ જૂની પ્રણાલીમાં સ્પેસમાં જવાની જ જરૂર નહોતી. આ બધું સારું કરતા કે આનું વાતાવરણ સુધારો, ના જવાની જરૂર જ ને.
તમે અહીંનું બગાડ્યું તો અહીંયા જાઓ ને એટલા ઉદ્યોગો રાખ્યા છે, એનું પોલ્યુશન થયું ને.
એ નવી શિક્ષણ પ્રણાલી છે તો કાંઈ તમે ભણ્યો આશ્રમમાં ભણવા જાવ નહીં તો?
તો અત્યારે અહીં હું બેઠા આશ્રમમાં જાવ ને, આશ્રમ અત્યારે ખુલ્લા છે, હાલો ઓછો આશ્રમ જ બેઠા
આપણા બાપ દાદા એને આશ્રમમાં ભણ્યા, આપણે ઈણાસ પૂર્વ છે, આ તો એવા ભણીએ.
ઈ તો ત્યાં જાઓ, તો ન્યા જાવ ને તમે, અહીં હું બેઠા.
આધુનિક ટેકનોલોજી ના, આધુનિક ટેકનોલોજીની વાત કરો તો નાલંદા યુનિવર્સિટી જેવડી છે અહીંયા.
હા, અટાણે અમેરિકામાં યુનિવર્સિટી એરપોર્ટ ને પડી હત બધી ને
એ જૂની વાત કર લો.
તો પેલાના પુસ્તકોમાં ભણાવ્યું ને ઈ સાહેબ ઈના સાહેબ થી શીખ્યા ને ઈ બધું આની કે
અટાણે બધું પ્રેક્ટિકલ થાય છે, બધું તમને બતાડે.
તે પેલા તો એ પ્રેક્ટિકલ જ થતું.
અહીંયા પ્રેક્ટિકલ થતું, એ પ્રેક્ટિકલ નથી કરતા.
પ્રેક્ટિકલ કેવાનું થતું? ચંદ્રનું લાઈવ દેખાડતા અહીંયા ખાલી કહેતા લાઈવ નતા.
પેલા તમારા ગ્રંથોમાં કે ચંદ્રનો ફોટો હતો, મંગળનો ફોટો હતો, દેખાડો તો હાર માનીએ, દેખાડો તો હાર માનીએ, દેખાડો તો હાર માનીએ.
અમારે એની જરૂર જ નથી.
આગળ હાલો મેલ દઈએ.
લે ઋગ્વેદ,
દિવાળીની જરૂર નથી તો કાં પર કયો?
હા, એ તો દિવાળીની જરૂર નથી તો ચા ગ્રહણ કેવા હાટું ગોઈતા?
હા ભાઈ,
જરૂર નથી તો ગ્રહો કેવા હાટું ગોઈતા?
તમે ગ્રહોની જોવે નટાને વાપરો ને ગ્રહોનું બધું.
હા, તો તમારી જરૂર નથી. રેડી?
એટલે તમને એમ કહું કે
તમે નથી વાપરતા, તમે નથી વાપરતા તમે ટેકનોલોજી નથી વાપરતા નવી શિક્ષણ?
તમે
વાપરીએ ને પછી.
આપો તો વાપરીએ તો.
તમે તમારી જ્યોતિષ વિજ્ઞાન ઉપયોગ નથી કરતા, કરો ને તો કાંઈ કેવા હાટું ના પાડો? કે તમે ના પાડો કે તમે નથી કરતા, તમે ના પાડો કે તમે નથી કરતા, તમે ના પાડો, તમે ના પાડો કે અમે ગ્રહોનો ઉપયોગ નથી કરતા.
આજે બધાય ઘરમાં વાસ્તુ થાય.
તો તમે આખરી કામ કીધું કે અમે નથી કરતા. રેડી?
બધાય ઘર બને તો ગ્રહ પ્રવેશ ની બધું થાય જૂની પ્રણાલી મુજબ.
તમે શું કીધું કે અમે નથી કરતા. રેડી? તો આગળ તમે જ્યોતિષ વિજ્ઞાન બધું કરે.
તમે એમ માનો કે અટાણા હાજુ હોય, તમારે હવન વિશે શું કહેવાનું? હવન વિશે શું કહેવાનું? પોલ્યુશન કરે કે નથી કરતું?
આપણે જ્વાળામુખી ફૂટે, રેડી? તો એ આપણે ન્યૂઝમાં બતાવવા, આપણે આડો પાડો જ્વાળામુખી હોય તો તમે ટીવી કેવા હાટું જો? એ આપણે આપણી નવી ટેકનોલોજી મુજબ જ દેખાડવામાં આવે ને.
લાસ્ટ 5 મિનિટ.
ભાઈ, એમ નહીં, તમે આગળ માનો કે હવન આપણા માટે સારું છે કે ખરાબ?
તો આપણે જ્વાળામુખી
નહીં, આને વાત કરીને
નવી શિક્ષણ પ્રણાલીમાં હવન કઈ નથી આવતો.
આપો અમે
પેલા તમે અટાજી પ્લાસ્ટિક સર્જરી કરીને રૂપાલા થાવ ને પેલા ઘરે લીધા.
પેલા
એમાં એક ઋષિનું નામ તા દ્યો, એમાં એક વેદ ડોક્ટરનું નામ તા દ્યો તમે. ચરક ઋષિ નતા.
તમને ખબર હોય ને તો તમે કયો.
ચરક ઋષિ નતા.
સુશ્રુત.
ગુરુઓના નામ ને જ ખબર હે હા.
હવે મેં તમને એક પ્રશ્ન પૂછ્યો, જવાબ દીધો.
ગુરુઓના નામ
હવન આપણા માટે ફાયદાકારક છે કે નુકસાનકારક?
મેં તમને
ના, એ નવી ઓલીમાં એવું કઈ કે દેવા જ નથી માંગતા કે પેલા કે ઋષિ કેવા ઉતાર.
જ્વાળામુખી છે, મેં તમને જ્વાળામુખી આપણા ઘરની આડો પાડોમાં હોય, રેડી? તો એવી ફૂટે હોય તો આપણે લાઈવ બતાડવામાં આવે તો આપણે આપણા ઘર મેલે ન જઈએ ને, રકણ તો આપણે મરી જઈએ, આપણે નો દેખાડવા નવી ટેકનોલોજી. તો જ્વાળામુખી પાસે રહેવામાં આવે, ટાપુ જોઈ લીજો. નવી શિક્ષણ પ્રણાલી ગૂગલ બનાવે ગયેલ હે ને, એમાં સર્ચ મારજો જ્વાળામુખી ના રહેવામાં આવે ઇંગ્લિશ.
ટાપુનું નામ
સર્ચ મારજો, મારજો, મારજો.
એ નહીં, એ
આવી જાય રિઝલ્ટ ફોટા.
એ અંડ
ચોખા, જાપાન, જાપાન ત્રીજી અર્થવ્યવસ્થા હે. જાપાન ત્રીજી અર્થવ્યવસ્થા હે ના જ્વાળામુખી જ હે, જોઈ લેવું. ને નવી નવી શિક્ષણ પ્રણાલી મુજબ ના એવા મકાન બનાવવામાં આવે ને કે જ્વાળામુખી ગમે ઈ ભૂકંપ આવે ને તો પડે નહીં તો.
પેલા ફૂટતા નહીં તોય અટાણે સુધી રેગા નહીં માણું.
ખાલી મેં એક પ્રશ્ન.
પૂછો, હવન આપણા માટે ફાયદાકારક કે
નવી શિક્ષણ પદ્ધતિ અત્યારે અમલમાં છે એ વાટું કે જૂની શિક્ષણ પદ્ધતિ કરતા સારી છે?
આને આટા નવી શિક્ષણ પદ્ધતિમાં હમણાં જ લાગુ કરવામાં આવે છે કે ગીતાજીનો પાઠ કાં ભણાવવામાં આવે નવી શિક્ષણ પદ્ધતિમાં?
નવી શિક્ષણ પદ્ધતિને વધારે સારી બનાવવા માટે કરવામાં આવે.
હા, એ તો લીધું તો જૂની શિક્ષણ નીતિમાંથી ને.
જૂની કાં ભણાવવામાં?
10% જૂની છે ભાઈ, 90% તો ઈ.
હા ભાઈ, થઈ જાય, થઈ જાય.
તો જૂની કાં અમલમાં નથી, નવી જ અમલમાં છે.
હા.
જૂની શિક્ષણ પદ્ધતિ સારી નથી.
જૂનીમાં કીધું છે ને કે સાણીયું ખાતર વાપરો એટલે હજાર ખેતરમાં પાક થાય, નવામાં જે વાપરે ને રાસાયણિક એ બગડે ખેતર.
એગ્રીકલ્ચરમાં એનાથી વધારે કહેવામાં આવે. અટાણે એગ્રીકલ્ચરમાં વધારે કહેવામાં આવે.
વર્ષો પહેલા એ વાપરીએ ને, વર્ષો
તો ખેતરમાં
છતાં એગ્રીકલ્ચર જૂનું જ ને.
તો ખેતરમાં દવા નો છાંટતા હોય કોઈ.
દવા નો છાંટતા.
ગૌમૂત્રની ખાટી છાશની એ બધી વાપરણ કરે અટાણે.
એ ભાઈ, તમને મેં કીધું કે હવન આપણા માટે ફાયદાકારક છે કે નહીં, તો અડધા લગભગ એ માનતા હે કે પોલ્યુશન કરે એટલે નથી. હમણાં જ અમેરિકાના એક વૈજ્ઞાનિક હતા ટ્રેલે નામક, એની શોધ કરી હતી કે જે હવન થાય ને આમના લાકડાથી થાય, તેનાથી એક ગેસ છે, મને નામ ભૂલાઈ ગયું જે કે
ખબર નથી તો.
તમને પેલાની જો શિક્ષણ પ્રણાલીમાં ખબર હતી કે પ્લુટો આપણા સૂર્યમંડળથી થોડોક થોડોક દૂર જઈ રહ્યો છે? ખબર હતી? કયા ઋષિએ કીધું તું, કયો?
મેં કીધું ચંદ્રમાં બીજો માણસ પહોંચનાર કોણ હતો, ખબર તમને?
પેલા માણસને યાદ રાખવાનો હોય, બીજા માણસને યાદ ન રાખવાનો હોય.
એવું તો ખબર.